અંદરથી સડી.
તમે બાબુડા હોત તો ક્યાં બેહત? હે,
સાંભળો.
થાંભલા ઉપર. પછી બીજે?
બીજો પછી ગાડી ઉપર.
હે,
ગાડી ઉપર.
જાળી ઉપર.
હા.
એવું હોય, ગમે ત્યાં બેસી જાત બાબુડા હોત તો. હવે કેમ ના બેહાય?
તો આપણે બાબુડો ક્યાં હે?
આપણે બાબુડા નથી એટલે ના બેહાય કા? હા, એ બરાબર. બાબુડા હોય તો બેસી જાય કા?
તો બા મુસ્તા આપી કે હેઠે ઉતરાય જ ને.
બાબુડા હોય તો ઉતરી ગમે ત્યાં જાય મર્યા. બાબુડા ઉતરી તો જાય ને મંદિર ઉપર બધે.
તહેવાર તોય તો
હે,
તહેવાર તોય તો ઉતરે.
મંદિર ઉપર ને.
હા,
હા, આપણે બાબુડા હોત તો બેહાય કા બધે?
આપણે સગે આય આયા આયા આયા.
હા, ગમે ત્યાં
અરે માપુ તો બીજાને
એવું હોય થાંભલા માથે.
સાંભળો, મને ખબર હમણે ક્યાં આવે.
હે
એ સીસીટીવી એલા.
ના, એ તો આ આડું ઝાડવું આવે ને એટલે ના ખબર પડે ભાઈ. જો આ બાળકનો કેવડો મગજ કામ કરે. આપણે ભાઈ એવી આ લગભગ વીસ વીસ વર્ષના છીએ ને તો અહીં આપણે મીઠો કનો હેળી બજાર રમવાની ખબર પડતી હતી. આ ભાઈને એમ ખબર પડે કે આપણે બાબુડાનો અવતાર આવ્યો હોત ને તો ગમે એ ઝાડવા ઉપર બેસી જાત, થાંભલા ઉપર બેસી જાત, મંદિર ઉપર બેસી જાત. આવો એનો મગજ કામ કરે. આ જુગનું પ્રમાણ છે ભાઈ.
અરે મોટું દોરો માર ભેગો.